નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી બેટરીમાં વિસ્ફોટ થવાની ઘટનાઓ વધી રહી છે. રમકડાની બેટરીમાં વિસ્ફોટ થવાના કારણે બાળકો ઇજાગ્રસ્ત થાય છે. આ દરમિયાન મહીસાગર જિલ્લાના નાના બાળકોના માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જ્યાં રમકડામાં વિસ્ફોટ થતાં એક બાળકે આંખ ગુમાવી દીધી છે. માહિતી અનુસાર આપણે વાત કરીએ તો મહીસાગર વીરપુરના કોડી ડેમના ધોરણ 2માં અભ્યાસ કરતા વિદ્યાર્થી ઇલેક્ટ્રિક રમકડાથી રમી રહ્યો હતો. આ દરમિયાન અચાનક રમકડામાં લિથિયમ ત્યારે બેટરી બ્લાસ્ટ થઈ હતી, જેના કારણે વિરેન્દ્ર ઠાકોર નામના બાળકને આંખ ગુમાવી હતી. આ ઉપરાંત બાળકને શરીરના અન્ય ભાગોમાં ઈજા પહોંચી હતી. ત્યારે મિત્રો, ઉલ્લેખનીય છે કે ગાયત્રી ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી વિદ્યાર્થીઓને રમકડા આપ્યા હતા. ત્યારે આ કિસ્સો તમામ માતા પિતા માટે આંખ ઉઘાડતો તેવો છે. ત્યારે આ કિસ્સામાં નાનકડા બાળકને આંખ ગુમાવવાનો વારો આવ્યો છે, ત્યારે વાલીઓ પણ હવે મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે આ કિસ્સાએ બધાની આંખો ઉઘાડી નાખી છે અને સાવચેત રહેવા મજબૂર કર્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.